26 થી 28 મીટર મે બજે બાવા જોડાની આગાહી અંબાલાટ પટેલલે કરી છે. મુંબઈ અને ગોવા બજે સિસ્ટમ સક્રિય થશે. આ કારણે ભારે વરસાદ વર્ષશે. 24 થી 28 બજે બાવા જોડો ઉંધશે. દક્ષિણ ગુજરાતમાં ભારે થી અતિ ભારે વરસાદની શક્યતા મે વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 24 મે થી 28 મે દરમિયાન પવનની ગતિ સામાન્ય કરતાં વધુ રહેશે. તો હાલ માટે આડલું મરીશુ નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડિયો પસંદ આતા હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બે આઇકને દબાવી દેજો.